શ્રાદ્ધ પક્ષ ચાલતો હોય સર્વપિતૃ શ્રાદ્ધ કર્મ કરવા માટે ઉત્તમ સ્થળ એવા દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પધારી શ્રદ્ધાળુઓ પૂર્વજો પ્રત્યેનું ઋણ અદા કરી તેઓના મોક્ષની કામના કરતા રહ્યા છે. હિન્દુ શાસ્ત્રમાં ભાદરવા સુદ પૂર્ણિમાથી ભાદરવા વદ અમાસ સુધીના 16 દિવસો શ્રાદ્ધ પક્ષ કે પિતૃપક્ષ તરીકે ઓળખાય છે. આ શ્રાદ્ધ પક્ષના હાલ દિવસો ચાલી રહ્યા છે ત્યારે ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ પૂર્વજો પ્રત્યેનું ઋણ અદા કરવા, પૂર્વજોની મુક્તિ અર્થે સર્વપિતૃ શ્રાદ્ધ માટેના ઉત્તમ સ્થળ એવા વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે મોટી સંખ્યામાં પધારી રહ્યા છે. પોતાના સ્વજન જે તિથિએ મૃત્યુ પામ્યા હોય એ તિથિએ તીર્થમાં આવી પોતાના તીર્થગોર પાસે શ્રાદ્ધની વિધિમાં શ્રદ્ધાપૂર્વક જોડાઈ પૂર્વજોના મોક્ષની કામના કરી રહ્યા છે.
અત્યારે આપણા ઉપનિષદના ગ્રંથો કહે છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. માતા અને પિતા એ દેવ છે અને એમના ઋણમાંથી કોઈ મુક્ત થઈ શક્યું નથી અને થવાનું પણ નથી. પણ એમના ઋણમાંથી મુક્તિ મળે એટલા માટે એમના પાછળ શ્રાદ્ધાદિ ક્રિયાઓ કરવી. ખાસ કરીને મહાલય પક્ષ જે આવે છે, એટલે કે ભાદરવા વદ પડવાથી લઈ અને ભાદરવાની અમાસ સુધી 15 દિવસોમાં જે કંઈ શ્રાદ્ધાદિ ક્રિયાઓ કરવામાં આવે છે.
chanod એક આપણા ગુજરાતમાં એવું તીર્થધામ છે કે આપણા દરેક સમાજના કોઈ પણ વડવા અવગત્ય ગયા હોય એની માટે એક આ એવું સ્થાન છે કે આપણે અહીંયા ચાણોદમાં વિધિ કરાવી શકીએ છીએ, નીલ વિધિ કરાવી શકીએ છીએ, નારાયણ બલિ પણ કરાવી શકીએ છીએ અને કોઈ પણ દરેક સમાજની અવગત્ય ગયા હોય તો એક આપણું એવું તીર્થધામ છે chanod, સરસ મજાનું. એટલે મારા બાબાની લીલ પણ આજ પરણાવી અને એની અસ્થિ કરાવી અને નારાયણ બલિ કરાવી. એટલે કોઈ પણ સમાજને આ એક એવું તીર્થધામ છે કે આપણે સરસમાં સરસ મજા આવે એવું અહીંયા એક આ ધામ છે chanod. અને મારું નામ પરમાર અર્જુનભાઈ લક્ષ્મણભાઈ, ધંધુકા તાલુકાનું વાસણા ગામ. અહીંયા આજ મને બહુ આનંદ થયો અને સરસ આ એક તીર્થધામ chanod છે.
આપણો સમાજ કેટલા સમયથી આવી રહ્યો છે chanod?
અરે આપણો સમાજ તો મારી ઉંમર થઈ હતી પહેલાંની, ઓછામાં ઓછું આપણને 100 વર્ષ પહેલાં યાદ છે કે આ તો વર્ષોથી આપણા વડવા અમારા બાપ દાદા કહેતા હતા કે chanod એક એવું તીર્થધામ છે કે આપણા અવગત્ય ગયા હોય એની માટે વિધિ લાયક આ સ્થળ સારામાં સારું છે.
વિધિ કરાઈ આવે Narmada
વિધિ નર્મદાના કાંઠે કરાવી અને વિધિના બ્રાહ્મણો પણ બહુ સરસ છે, કોઈ જાતની કોઈ કપટ કે આ કંઈ છે નહીં અને સરસ રીતે આયોજન છે. સ્નાન કરવાના ઘાટે પોલીસવાળા પણ બે બેઠા હોય છે, એકબીજાની દેખરેખ પણ રાખે છે અને સેફટી પૂરેપૂરી અહીંયા મળે છે.